હા.
લે હેડો હવે.
જો હેડા.
ખેતરમાં જવાનું છે, બાજરી ની વાપી પડે.
મારે બાપા, મારે ક્ષેત્રમાં ના આવું, મારે જાવું છે પ્રયાગરાજ હવે.
અલ્યા અત્યારે પ્રયાગરાજ ના જવરાય, ભીડ છે ઘણી ની, તો વસ્તી બધી ખોવાઈ જાય છે પછી તો. અત્યારે પ્રયાગરાજ પછી જાજુ.
કશું ખોવાતી નહીં, કુંભના મેળામાં જવાનો, મોટા મોટા એક્ટરો, મોટા મોટા બધા કલાકારો ઈકણ જાય છે, તો આપણા જેવા ચમ ના થઈ કોઈ?
એટલે તમે પ્રયાગરાજ જઈ શું કરશો? અહીંયા તમારે શું કોમ છે?
મારે ઈકણ ભગવાનની ભક્તિમાં લીન થઈ જવું છે મારે હવે.
શું લિંક? અલ્યા નથી જવું હોય, હેડો હવે તરત.
મારે ઈ ચોય આબુ નહીં, આ કોમ કરી કરીને કંટાળી રહ્યો. આ બધી મોહ માયાથી મારે છુટકારો પાવો છે હવે.
અને શું પ્રયાગરાજ જવું છે?
ઓવે.
અલ્યા પણ અત્યારે હું તો કુ રવાઈ દે, પછી જાજી.
કેટલી પબ્લિક આવે, કેટલી ઢગલો, પબ્લિક નો તો પાર જ નહીં, એટલી એટલી પબ્લિક આવે ને તમે મન જવાની ના પાડો છો.
પણ હું એમ કું જુનાગઢ નો મેળો આવે તને જાજે જવું હોય તો.
જુનાગઢના મેળામાં નહીં જાવ, તમારે આબુ છે ઈ કણ?
અલ્યા પણ આ બાજરી વાપરી પડી, શાસી એમ 52 લાઈન મેલી છે.
શાસી એમ 52 વાવી હોય તો વાવો, મારે ગતું વાવી નહીં, હું તો જવાનો છું.
એટલે અલ્યા પણ મોટર વાળી તો મોટર બોધવાની છે ને તું તરત પ્રયાગરાજ કરી કીધું, તને ટિકિટ બુકિંગ કરાવી પડી તરત.
હું એ બુકિંગ કરી પડી, રેલવેમાં જ આવ્યો, પણ હું જાયો ખરા.
અલ્યા પણ અત્યારે ના જવરાય, ના પાડી હતી તને.
ધરતી ફાટે કે આભલું ફાટી જાય, હું જવાનો છું ને જવાનો રહેવાનો ને જાયો ને જાયો ને જાયો.
ઘણા વાજી શીખ સડ્યા હતી પ્રયાગરાજ. હમણાં અડઘારમ બડબડમ શું તું બસ સ્ટેન્ડમાં જી 35 જણા ભોય પડ્યા હતા, એટલે હાથ પગ ભાજી રહ્યા હતા.
બધુંય થાય, બધું મારે ઈકણ પાપ ધોવા જવાના છે મારા.
પણ તને તું કને શીખડાયો તને આ તરત પ્રયાગરાજનું અત્યારે ક્યાંક જવાનું હતું?
અને ઈકણ તો ચેવા ચેવા ફેમસ થઈ છે, આઈઆઈટી બાબા ફેમસ થઈ ગયો, ભાઈ પેલી સોડી ફેમસ થઈ ગઈ, ખબર ઓશો કાબરી જેવી હતી.
અત્યારે ઈરી ફેમસ નથી થવું ને હોય, પણ ખાવાનું પણ ઉનાળા બાજરી.
અમે તો ખાહ જે ખાવું છે, અમે તો ઈકણ ખાહ.
હવે અમને નહીં ગોઠતા, જો તમારે જવું હોય તો
અમારે તો પાપ ધોઈને વળી મનુષ્ય અવતાર લેવો છે વાયકણ.
સારું, જો તાણી જવું હોય તો.
અમે તો હેડ્યો, હું તો આ હેડ્યો ઠેલા ભરી.
અમારાથી ના મોન્યું નહીં, હું બધાને પૂછું ફોન કરી કરીને, મોનતા નથી.
એમ કેવું એ કહી દે, હું તો આ હેડ્યો.
થેલો ભરી ભરી હેડ્યા પાડા તરત તૈયાર થઈને જી. ઓય ઘેર કોણ કરશે? ઓય પછી કોણ કોલમો ગાડીની પડીને પ્રયાગરાજ જ્યાં બધું મોનતા જ નથી. પણ આવા જ્યાં જેણા ચકડા પૈસા છે, જેણા પછી છે, મોનતા જ નથી. મોનમાં પડ્યા છે. કોકને કીધું છે રાજી જાઉં પ્રયાગરાજી, ક્યાં બુકિંગ કરાવી?
હર હર ગંગે,
શું હર હર ગંગે?
હર હર ગંગે.
હવે જવું હોય તો જો, સુખ શાંતિ જઈને આવો રા.
હે પ્રભુ.
આયુષ્માન ભવ લ્યો હવે જઈ અને હટ આવજો રા અને બધી ખૂબ હોર રાખજો અહીંયા.
બધું અભાળજો તમે હવે.
અમે બધું અભાળ છે પણ તમે આવજો રા 500 દાડી પાછા.
અમે તો આવશે આવી.
ચી લગે ચી જો છો ઓયથી ડાયરેક્ટ ભીલડી જ બેહો છો કે ડાયરેક્ટ પ્રયાગરાજ?
ઓવે ભીલડીથી ડાયરેક્ટ યુપી વાળું.
સારું જો તાણ હો. અને બધા કેટલા જણા છો તમે?
અહીં તો મન ખબર નહીં, હું એકલો છું પેલો.
પણ તને ની જડે તો તું શું કામ આમ કરે છે? મારું મોઈન કું છું, આ કુણિયા ઊંધા જોડું છું હું હાથ. અને રવાય દે.
હું નહીં આવી, હું જાયા વડો રહેવાનો નહીં. હર હર ગંગે.
સારું તાર સુખ શાંતિ જી ના હો.
એ હો,
અને આ છોકરા સાપરા બધું ફોન કર્યા રહેજો.
મારે જતું રહેવું છે યુપી પ્રયાગરાજમાં, વળીને પાછું આપવું નહીં કુંભના મેળામાં. કોમ કરી કરી મરી ગયો ઈકણ, હવે સ્થાયી થઈ જવું છે. આ માયા મૂડી મેલીને ખાલી હાથે જાવું પડશે. તારા મોટા મોટા બંગલા રે પલવાર, તારા મોટા મોટા બંગલા રે પલવાર મો છોડી જાશે.
આ વળી ચિયો અત્યારે બોગા કરી કરી કરે છે.
આ માયા મો છોડી જાશે.
ઓ ઊંઘાડજી,
આ માયા મૂડી હંસલ્યો રે.
અત્યારે કયો હેડ્યા ગાતા ગાતા હેડ્યા? ઓ ચમડા હેડ્યા?
જાવું છે મહાકુંભના મેળામાં.
એવું છે એમ?
હવે
હું તો વર રાખી રાખીને થાકી ગયો તો.
તમે જતા રહો અમો ને અમો બધા માણસો.
મારા આબુ તું મેડમ તો
મેળામાં આબુ છે તો હડો વળી ચો ના છે તમને, પણ પાછું આબા નહીં મળે.
ચાલ પાછા 4-5 દાડા પાછા. ચમ
હું તો એક લિંક થઈ જવાનો છું ભગવાનની ધૂનમાં, પાછો વળી આવવાનો જ નહીં.
મારા પાસે રાત કરો અને વાઢવાનો પહી રહ્યો.
અલ્યા બધું કર્યા કર્યામાં તો આપણે પૂરા થઈ રહ્યા. પછી કે
અડધી જિંદગી જતી રહી, આમાં વળી અડધી બાકી છે.
તો અડધી જિંદગી જતી રહી અને અડધી જિંદગી બાકી, ભગવાનના કોમમાં લગાવો પડી.
4-5 દાડા પાછા આવ તો મોડે આવ હંગાત.
ના પ્રભુ, હર હર મહાદેવ, એ હર હર ગંગે.
તો આવજો.
લ્યોડો ઊંઘાડ દે આબુ છે.
આબુ તો છે પણ ઘણું લોબેન જવાનું છે.
બરોબર છે, બરોબર છે, દુઃખની વાત છે પણ કેવી પડશે. સદગોમ હેડ્યા છો.
જાવું છે પ્રયાગરાજ મહાકુંભના મેળામાં.
ઓહો હો, એટલે મારે નાવા જાવ તું ગંગા મૈયાના સ્નાન કરવા, પણ હવે ટાઈમ નહીં મારે, આ પંચાયતમાંથી ઊંચો જ આવતો નહીં. બરોબર છે, બરોબર છે, દુઃખની વાત છે પણ તમે જાતા હો ના હોય તો.
અરે પાપ ધોવા હોય ને તો ટાઈમ કાઢવો પડે, એમ નામ થોડી કોઈ અવરાય છે.
બરોબર છે, બરોબર છે, દુઃખ તો ઘણું થાય છે, તમે જો છો એમ ને, અમને દુઃખ તો થાય છે કે તમે મારું બેટું એકલા એકલા જાતા હશો, પણ શું કરે કો.
ઓવે અમે જાતા આવશે પણ વળીને પાછા આવશે નહીં.
ચમ એવું?
વળી
બરોબર છે, બરોબર છે, દુઃખની વાત છે, પણ તમારે મન કેવી પડશે.
કેવી પડશે, કેવી પડશે, પણ હું પાછો વળી ના બંધ નહીં.
ચમ પણ આવું બધું શું દુઃખ પડ્યું તમને આવું?
અડધી જિંદગી આમ કરી ગહેડા કરી કરી મરી ગયો.
હા,
હવે અડધી જિંદગી વધી છે, ભગવાનના કોમમાં લગાવવું પડે તો બીજી ફેર મને મનુષ્ય અવતાર મળે તો વળી.
બરોબર છે, બરોબર છે, દુઃખની વાત છે, પણ તમારે મન કેવી પડશે ઊંઘાડજી.
હું અહીંથી ઊંઘાડજી થઈને જઉં જ છું, પણ વળી પાછો ઊંઘાડજી નહીં આવવાનો.
ચમ આ બધું શું?
હું સાધુ થઈ જાયો.
એ ઊંઘાડજી, તમે અમારા ગામના નાગરિક છો, આવું મત કરો.
આટલા વાર હું અહીંયા ઊંઘમાં જ કાઢ્યા, હવે મારે ઊંઘમાં નહીં કાઢવો, મારે ભગવાનની ભક્તિમાં કાઢવા છે.
શું વાત કરો છો?
ઓવે
હાર હોડો તો તમારી શુભ યાત્રા જાય એવી પ્રાર્થના કરું ભગવાનને.
હા, ભગવાન તમારું સારું કરે. લેડો.
અને આગળ સુધી આબુ જ લેતો છું.
ના ના, હેડ તો હેડ જ આવ્યો.
આજથી પગપાળા પગદંડી યાત્રા કરી બની.
હા, જય ગંગે,
જય ગંગે, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
હારું હડો.
અલખ નિરંજન,
ઊંડી ભરી હાલ.
અલખ નિરંજન,
હાય, સાધુ પધાર્યા લાગે એવું ગમો આજ તો લાગે છે ગામમાં નવા સાધુ પધાર્યા.
હર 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 મહાદેવ.
સાધુ મહારાજ જય હો, તમારી જય હો. હવે ઉભા તો રહો પણ સાધુ મહારાજ, આમ તમે કી બાથી પધાર્યા સાધુ મહારાજ?
કુંભના મેળામાંથી.
કુમરા મેળામાંથી? આ નાવાનું પાણી છે, જળનું પાણી, ગંગા જળનું.
ગંગાધર છે.
તમે નવરા થોડો. સાધુ મહારાજ, સાધુ મહારાજ, સાધુ મહારાજ કરવા મું જાય છે. મને ચીડી ચીડી જવા દે, આશીર્વાદ લેવા પડશે. સાધુ મહારાજ બોલતા જ નહીં પણ કોઈ તો.
આ મારું બેટું કોઈ ખબર પડતી નહીં. બરોબર છે, બરોબર છે, દુઃખની વાત છે, પણ કેવી પડશે, કેવી પડશે. સાધુ મહારાજ પધાર્યા છે.
સરપંચ મહારાજ આયા.
કઈ પાય લાગુ સાધુ મહારાજ, પાય લાગુ, ઘણી ખમ્મા.
સાધુ મહારાજ બોલતા જ નહીં કોઈ.
હે મહારાજ, અમારા ગામમાં પગલા પડે.
ઓય,
હું સરપંચ, દુઃખની વાત છે પણ કેવી પડશે, કેવી પડશે. હું સરપંચ
અમાર ગામના આર્યા સરપંચ
ના હોય તો આપણા અહીંયા જ રાત બહાર હોય ને રોટલા બોટલા જમવાનું તૈયાર કરાવી દે મહારાજ.
બોલતા જ નહીં.
શી બાજુ જોઈ છે
આ બાજુ હેડ્યા, હું ચીડી ચીડી હેડ્યો છું.
તો આપણે ચીરી ચીરી હેડ શું વધો છે. તમે જાઓ તો ફૂદડે લેતા આવો. સાધુ મહારાજ તો ગતિ વધારી પડી છે એમની.
આ હું લઈને આવું છું.
સાધુ મહારાજ, તમે અમારી એ રહ્યા હોત તો. બરોબર છે, બરોબર છે, દુઃખની વાત છે પણ કેવી પડશે કે
લાયા ફૂલ લાયા. તો યાત્રા વાળાને આ તારી હવાયા શું પણ હળગાઈ ગેકોળા ગેસના 800 રૂપિયા. હો,
સાધુજી પધાર્યા છે, સાધુજી તમારા ઓગણે.
શું વાત છે?
હર હર મહાદેવ,
હર હર મારે બાપુ પધારો. જય ગુરુ
લ્યો ફૂદડા લાયો.
બાપુ.
ફૂલ નાખો.
ક્યાં ગોમ રહેવું બાપુ? ગુદડું આસન આસન લાવો, આસન લાવો, આસન લાવો બાપુ.
લીરે ગુદડું લાવ.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ. બેહો બાપુ, આસન લાવો લ્યા, આસન લાવો ફટાફટ. સદગોમ રહેવું બાપુ.
રહેવાનું તો વાયનું જ.
શું
લ્યો મહારાજ નો આશીર્વાદ.
બરોબર છે, બરોબર છે, દુઃખની વાત છે પણ કેવી પડશે. તમારા ઘેર પગલા પડ્યા, મેં તો રોટલા નું કહેતો હતો પણ રોટલા ના પડ્યા સાધુ મહારાજે તો.
બાપુ બધા દેખુબા, પેલું પગ ધોવાનું ચબરકું લાવજો.
આવ આવો આયો લાયો.
એ લાવ.
બાપુ કેટલા પધાર્યા તમે?
હા,
ના મને તો ખબર નથી ચી જગ્યામાં રહેવું બાપુ.
બરોબર છે, બરોબર છે, દુઃખની વાત છે પણ કેવી પડશે.
બરોબર.
આ બાપુ તો કુંભના મેળામાંથી આયા છે.
ઓળખો છો મને?
હજી ઓળખ્યા નહીં.
અમે ચો તમને ઓળખો સાધુ મહારાજ ને તો
ચી જગ્યામાં રહો છો મઠમાં?
25 વાળા પેલા હું નીકળી ગયો તો વાંચી ખબર છે?
શું વાત છે, દુઃખની વાત છે પણ કેવી પડશે. બીજું બા ઓળખો છો તમે?
25 વાર
ઓવે
હા,
અમારે ભાઈ એક જતા રહ્યા પ્રયાગરાજ, હજી આયા નહીં, 25 વાર થઈ રહ્યા છે.
હુવે મને ઊંઘાડજી ભેળા છે તાન કહેતા હતા.
હું અહીંથી ઊંઘાડથી થઈને જઉં જ છું, પણ વળીને પાછો ઊંઘાડથી નહીં આવવાનો.
ચમ આ બધું શું?
હું સાધુ થઈ જાયો.
તો અરે અમાર ભાગ અમાર ભાઈ જ નહીં.
મને ભેગા છે તા તો.
ઓળખાણ પડી કે ના પડી કે હજુ કુ?
પણ આવું જાણી કરવાનું હતું તમને કઈ કીધું હતું તમે કહો. અમે તો અહીંયા બધા રાશી છે ને આમ કર્યું છે ને આ ચાણ સાધુ થઈ ગયા તમે.
એ દાડે મેં કીધું તું કે હું પાછો વળી નહીં આવવાનો, પણ મારે આવવું પડ્યું.
સરપંચ,
હા,
5 વીઘા જમીન છે, એનું શું થાય સાધુ મહારાજને મારે?
એ તો હવે પૂછવું પડે સાધુ મહારાજને.
મારે શું થાય?
તમે એક કામ કરો, આજ હવે સાધુ મહારાજ તમારા ઓગણે પધાર્યા છે તો રાતે ભજન રાખો પર.
બધું યાદ. હા તો
હવે
હા, ભજન રાખો હવે.
હોજે ભજન રાખે,
અને આગળ શિવરાત્રી આવે છે.
પણ એને એની જમીન ભાગનું ઉતારા નોમ કાઢવું શું કરવું પડશે?
હા, એ તો બધું હવે એ તો બધું કરશે. તારા સાધુ મહારાજ ઓગણે પધાર્યા, તમારા કુમકુમ પગલા પાડ્યા એનું કરો કે.
બેહો. પણ તમે હારી ચાણી કરવાનું હતું,
હું કીધું તું કે હું વળીને આવવાનું નહીં, પણ મારે પાછું આવવું પડ્યું.
પણ નેટ નેટ કરીને તમારા વિવાહ કર્યા તાર તો અમે ઉડી ઉડી રડિયું કરીને થાકી રહ્યા ને હારી તો પહેલથી કેવું હતું.
બરોબર છે, બરોબર છે,
હા
તમે કીધું તું અડધી જિંદગી મારે ઊંઘમાં કાઢી છે, નવી અડધી જિંદગી મારે ભગવાનની ભક્તિમાં કાઢવી છે.
બરોબર છે, બરોબર છે, દુઃખની વાત છે પણ કેવી પડશે. અરે કેતા તા મન ઈ દાડે કે હું ઊંઘાડજી છું ને ઊંઘાડજી થઈને પાછો નહીં આવું. અરે હીરા જ છે ને.
ઈરાજ છે આ તો અમારા ભાઈ જ છે દાદો દાઢી ને બીજું ને બધું. તમે જે મઠમાં રહેતા અહીંયા હરિદ્વારમાં જાતા ને કાશી ને મથુરા ને બધે જઈને આવ્યા છો.
બધે ફરી વળ્યો.
ચાર ધામની યાત્રા પૂર્ણ કરી.
હવે સરપંચ અમારે શું કરવું? અમારે હવે સરપંચ ગોમ ભેળું થાય, મારે શું દેવા ઉતરો આલો મારો ભાઈ.
પણ આ તો સાધુ શાસ્ત્રી આપણે તો સારું કહેવાય હોમું એમ કહો,
હા, સારું તો કેવરાય, વાત એમ નથી.
આપણા માટે તો દેવ કેવો યાર.
દેવ કેવરાય પણ હોય ચોક બેહાર વાત પડી એક જગ્યામાં પછી
એ તો એવન રીચે સેટલમેન્ટ કરશી પરું.
તો અરે રાજવા તો રીત નહીં ઘેર તો
ઈવન જોવાનું બધું રહ્યું.
ના પણ ભજન કેવરાવા પડશે કે આજ?
હોદે ભજન કેવરાવા નહીં સાધુ મહારાજ
હા કઈ ગયો મહારાજને.
હારું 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 પૂછો ખરા.
હું કોઈ પૈસા કે એવું લેવા નથી આવ્યો, હું કોઈ ભગવાનની ભક્તિ જગાડવા આવ્યો છું આ ગામમાં.
બરોબર છે, બરોબર છે, દુઃખની વાત છે પણ કેવી પડશે.
વાત હાસી છે પણ
મહારાજ ઓવન કેવું એમ છે, તમે ઘણા દાડે 25 વર્ષે પગલા પાડ્યા છે કે આજે ભજન કરાવે છે, તમે આજનો દાડો રહી જો.
અને
હા, હું ઊંઘાળ નથી, હું હવે સાધુ થઈ ગયો છું.
તો હવે અમારે સરપંચ પેલું શું થાય પણ ઈ હાથ બારમાં આઠમાંથી નોમ કાઢવું પડશે એ તાણી બાપજી મોનસી.
બરોબર ચિયું એ તો પૂછી લ્યું મહારાજને.
એ તો બધું થાય પણ
બરોબર છે, બરોબર છે. સાધુ મહારાજ, તમે જે તમારા ભાગની પેલા 25 વર્ષ પેલા જમી આવતી હતી એ વિજુભા લઈ રીત વાંધો નહીં ને કોઈ?
હા. એ જમીનમાં મારે વિશાળ આશ્રમ બનાવવાનો છે.
શું વાત કરો છો? તો તમારે ભાગ માગવો પડશે આમાં.
અને હા, ગામનો હું ઉદ્ધાર કરવા આવ્યો છું.
બરોબર છે, બરોબર છે.
તો સરપંચ મારે તો હતું નહીં થઈ રહ્યું.
હા એ તો પણ આજની તો કાલે હાલવું તો પડે જ કે.
અડધો ભાગ જતો રહ્યા તો
એ તો વાત હાસી છે પણ હવે અમારે વયની બે હાલ
હા પણ ગામનો વિકાસ કરવાનો વિચાર છે સાધુ મહારાજ, શું વધો છે તમારે?
આશ્રમ બનાવી છે તો
એ તો સારું છે.
હા
બે હવે હેલો સુખ શાંતિ. તમે કેટલા વર્ષ
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
પણ મારે આપણી હમાસાર હાલવા એ
બરોબર છે, બરોબર છે, દુઃખની વાત છે પણ કેવી પડશે વિજુભા, તમારા જોડે પૈસાનો વેચ છે તરત?
છે હોદના ભજન કેવરાવે એવું છે.
એ તો મુએ હારા કોમ્બો તો મુએ પૈસા આલ્યો, તમે હોદના ભજન કરાવો ને બધે કેવરાવો પર વાયક આલો રૂ.
હોય તો આપણે બધા શેલા થઈ જઈએ એના.
બરોબર છે, બરોબર છે.
રેડી રેડી
શેલા તો થાતે થાહો પણ એના માટે પછી પાળવું પડે બધું.
બધું પાળશે પણ અમારા ભાઈને હવે બાપજી શાપરા શું કરશે?
હવે તમારા ભાઈ નથી રહ્યા, સાધુ મહારાજ થઈ ગયા છે.
સાધુ મહારાજ તો હવે
તમારા લીધે હું સાધુ થઈ ગયો.
પણ હું તો કોમ કરાવતો, બીજું શું ચિંતા હતી તમારે?
મારે તમારા લીધે સાધુ થવું પડ્યું, ના કે મારે આ બધી મોહ માયામાં પડવાનું જ નતું.
બરોબર છે, બરોબર.
પણ આમ તો સારું કર્યું છે. શું લઈને જવાનું જિંદગીમાં? અમારે મારું નામ વચ્ચે કે એને ભાઈ સાધુ શાપરા એક મોટા જબરજસ્ત આખા ગોમનું આપણું ગૌરવ ગણાય.
હા બરોબર છે, બરોબર છે. હા
શું લઈને આવ્યા હતા, શું લઈને જવાના છો?
કશું નહીં, ઠાલા હાથે આયા હતા ને ઠાલા હાથે આયા હતા.
બરોબર છે મહારાજ, આશીર્વાદ આલો બધા.